હવે સમાચાર વિગતવાર. તો પહેલા મહત્વપૂર્ણ સમાચાર, કોંગ્રેસ નેતા Rahul Gandhi સૌરાષ્ટ્રના પ્રવાસે છે. જોકે કોંગ્રેસ નેતા Rahul Gandhi સૌરાષ્ટ્રના પ્રવાસે પહોંચ્યા છે, તેમાં પણ ખાસ તેઓ જૂનાગઢ પહોંચ્યા છે. ત્યારે Rahul ગાંધીએ જૂનાગઢની મુલાકાત લીધી. કેશોદ એરપોર્ટ પર Rahul ગાંધીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને કાર્યકરોએ Rahul ગાંધીનું ભવ્ય સ્વાગત કર્યું. જૂનાગઢમાં આયોજિત કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં પણ Rahul ગાંધીએ હાજરી આપી. જૂનાગઢની મુલાકાત દરમિયાન Rahul ગાંધીને જ્યારે અમારા સંવાદદાતાએ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં Vote chori મુદ્દે સવાલ પૂછ્યો ત્યારે તેમણે જવાબ આપવાને બદલે ચાલતી પકડી હતી. પ્રધાનમંત્રી મોદીના મણિપુર પ્રવાસને લઈને Rahul ગાંધીને જ્યારે પત્રકારોએ સવાલ પૂછ્યો ત્યારે તેમણે વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો હતો. Rahul ગાંધીને જ્યારે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં Vote chori થઈ છે કે નહીં તે અંગે સવાલ પૂછવામાં આવ્યો તો તેમણે જવાબ આપવાને બદલે ચાલતી પકડી હતી. બિહારની ચૂંટણીમાં Rahul Gandhi વોટ ચોરીને લઈને સરકારને ઘેરવાનો પ્રયાસ કરતા હોય છે. ગુજરાતના પ્રવાસ દરમિયાન જ્યારે તેમણે Vote chori અંગે સવાલ પૂછવામાં આવ્યો Rahul ગાંધીએ કોઈ જવાબ ન આપ્યો. Rahul ગાંધીનું આ જ મૌન દર્શાવે છે કે તેમના આરોપોમાં કેટલું તથ્ય રહેલું છે. ત્યારે Rahul Gandhi જો કે હાલ ગુજરાતના પ્રવાસે છે. ખાસ કરીને Rahul Gandhi જૂનાગઢની મુલાકાત લીધી. પ્રશિક્ષણ શિબિરમાં Rahul ગાંધીએ હાજરી આપી હતી. ત્યારે અમારા સંવાદદાતા દ્વારા જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો, ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં Vote chori મુદ્દે રાહુલને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે ચાલતી પકડી હતી, કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આપી. જવાબ આપવાને બદલે Rahul ગાંધીએ ચાલતી પકડી. મોદીની યાત્રાને લઈને Rahul ગાંધીએ વોટ ચોરીનો આક્ષેપ કર્યો હતો. Rahul Gandhi જૂનાગઢની મુલાકાતે છે, સૌરાષ્ટ્રની મુલાકાતે છે, ત્યારે Vote chori મુદ્દે Rahul ગાંધીને અમારા સંવાદદાતા દ્વારા જ્યારે સવાલ પૂછવામાં આવ્યો. જોકે Rahul ગાંધીએ જૂનાગઢની મુલાકાત લીધી છે. Rahul Gandhi જ્યારે સૌરાષ્ટ્રના પ્રવાસે છે ત્યારે Rahul ગાંધીને અમારા સંવાદદાતા દ્વારા જ્યારે સવાલ પૂછવામાં આવ્યો, વોટ ચોરીને લઈને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે Vote chori મુદ્દે Rahul ગાંધીએ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ન આપી અને તેમણે ચાલતી પકડી હતી. જોકે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે Rahul ગાંધીએ ચાલતી પકડી હતી, કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આપી, કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો આપ્યો. જવાબ આપવાને બદલે જો કે તેમણે ચાલતી પકડી હતી. ત્યારે Rahul Gandhi હાલ જૂનાગઢની મુલાકાતે છે. Rahul Gandhi જ્યારે સૌરાષ્ટ્રના પ્રવાસે છે ત્યારે જૂનાગઢમાં પ્રશિક્ષણમાં પણ તેઓ હાજરી આપશે.
चुनाव में भी क्या
ત્યારે Rahul ગાંધીને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે ચાલતી પકડી.
सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है?
सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है? सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या Vote chori हुई है?
Rahul Gandhi જૂનાગઢની મુલાકાત લીધી. Rahul Gandhi હાલ ખાસ કરીને ગુજરાતના પ્રવાસે છે, સૌરાષ્ટ્રના પ્રવાસે છે, ત્યારે Rahul Gandhi જૂનાગઢની મુલાકાત લીધી. જોકે Rahul Gandhi ને અમારા સંવાદદાતા દ્વારા એક પ્રશ્ન પૂછવામાં આવ્યો, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે સવાલ પૂછવામાં આવ્યો, પરંતુ Rahul Gandhi જોકે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આપી અને Rahul Gandhi એ ચાલતી પકડી હતી. Rahul Gandhi હાલ ગુજરાતના પ્રવાસે છે, ખાસ કરીને તેઓ જૂનાગઢની મુલાકાતે છે. Rahul Gandhi એ જૂનાગઢની મુલાકાત લીધી છે. Rahul Gandhi નું આગમન થયું ત્યારે કોંગ્રેસના નેતાઓ દ્વારા જોકે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે પ્રશિક્ષણમાં પણ તેઓ હાજરી આપશે. ત્યારે જોકે Rahul Gandhi જ્યારે જૂનાગઢની મુલાકાતે છે ત્યારે અમારા સંવાદદાતા દ્વારા જ્યારે સવાલ પૂછવામાં આવ્યો, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે અમારા સંવાદદાતાએ સવાલ પૂછ્યો. જોકે Rahul Gandhi સવાલો જવાબ ન આપ્યો, પરંતુ ચાલતી પકડી હતી. ત્યારે ટીવી સ્ક્રીન પર તમે સાંભળો કે સંવાદદાતા દ્વારા શું પૂછવામાં આવ્યું અને Rahul Gandhi ની શું પ્રતિક્રિયા હતી. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ જોડાઈ ગયા છે. જી યજ્ઞેશ, હાલ Rahul Gandhi ગુજરાતની મુલાકાતે છે, એમાં પણ ખાસ જૂનાગઢની મુલાકાત લીધી છે, શું છે વધુ વિગત?
જી, આજે સવારે બપોરે Rahul Gandhi જુનાગઢ જિલ્લાની મુલાકાતે હતા. પ્રશિક્ષણ શિબિરમાં Rahul Gandhi એ આપી હતી હાજરી. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં Vote chori મુદ્દે Rahul Gandhi ને પૂછવામાં આવ્યો હતો સવાલ, તેના જવાબ આપવાને બદલે Rahul Gandhi ત્યાંથી નીકળી ગયા હતા. જી
જી યજ્ઞેશ, આપના દ્વારા શું સવાલ પૂછવામાં આવ્યો હતો?
જે આપણે ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી Vote chori મુદ્દેનો આપણે પ્રશ્ન પૂછેલો હતો, જેના જવાબમાં ન આપી અને તે ત્યાંથી નીકળી ગયા હતા. જી.
જી, ખાસ તો હાલ Rahul Gandhi જૂનાગઢની મુલાકાતે છે, બીજા કયા કયા કાર્યક્રમો છે તેને લઈને કોઈ માહિતી?
જી, આજે પ્રશિક્ષણ શિબિરમાં તે હાજરી આપવાના છે અને લોકો 2027ની ચૂંટણીને અંતર્ગત તે પ્રમુખોને માર્ગદર્શન આપવાના હતા. જી.
જી યજ્ઞેશ, જો કે હાલ કેટલા નેતાઓ હાજર છે તે લઈને કોઈ માહિતી?
જી, વોર્ડના જે પ્રમુખો છે, પ્રમુખો, નેતાઓ, રાષ્ટ્રીય નેતાઓ અહીંયા અત્યારે હાલ પ્રશિક્ષણ શિબિરમાં હાજર છે. જી.
જી યજ્ઞેશ, Rahul Gandhi ના આગામી કયા કયા કાર્યક્રમો છે, કારણ કે હાલ તેઓ ગુજરાતની મુલાકાતે છે, તેને લઈને કોઈ માહિતી?
જી, જુનાગઢની આજે બપોરે 2:30 વાગે તેણે પ્રશિક્ષણ શિબિરની મુલાકાત લીધી હતી અને પ્રશિક્ષણ શિબિરમાં માર્ગદર્શન આપી અને તે આજે તેની 7 વાગ્યાની જે ફ્લાઇટ છે તે જુનાગઢથી અત્યારે થોડી જ વારમાં રવાના થવાના છે. જી.
જી યજ્ઞેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. Rahul Gandhi હાલ ખાસ કરી ગુજરાતી પ્રવાસે છે, તેમાં પણ ખાસ જ્યારે જૂનાગઢની મુલાકાત લીધી છે ત્યારે અમારા સંવાદદાતા દ્વારા જો કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે સવાલ પૂછવામાં આવ્યો, Rahul Gandhi એ ચાલતી પકડી હતી.
જોકે Rahul Gandhi હાલ ગુજરાતના પ્રવાસે છે, તેમાં પણ ખાસ Rahul Gandhi જૂનાગઢની મુલાકાત લીધી છે. જેઓ ત્યારે કેશોદ એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં પણ તેઓ હાજરી આપશે. જોકે Rahul Gandhi ને ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી વિશે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી વિશે સવાલ પૂછતા Rahul Gandhi કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આપી અને Rahul Gandhi એ ચાલતી પકડી હતી. ત્યારે Rahul Gandhi હાલ ખાસ કરી જૂનાગઢના મુલાકાતે છે, જૂનાગઢની મુલાકાત કરી હતી. જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં પણ તેઓ ખાસ હાજર રહેશે. ત્યારે અમારા સંવાદદાતા દ્વારા જો કે તેમને સવાલ પૂછવામાં આવ્યો ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી વિશે અને Vote chori વિશે, જ્યારે સવાલ પૂછવામાં આવ્યો તે Rahul Gandhi એ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આપી.